ભારતીય જનતા પાર્ટીએ મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કર્યા છે. સમાચાર ખૂબ મોટા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના બાવીસ ઉમેદવારોનું એલાન કરી દીધું છે. તેમજ જે ચાર સીટો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક કોકડું ગૂંચવાયેલું દેખાઈ રહ્યું છે. તેમાં ગઈકાલે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સાત ઉમેદવારો જાહેર કર્યા હતા, જેમાંથી વડોદરા સીટ પર હતા રંજનબેન ભટ્ટ. તેઓને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે અને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. પરંતુ હાલ જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે જ્યોતિબેન પંડ્યા, તેઓને ભારતીય જનતા પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધા છે. એવું માનવામાં આવી રહ્યું હતું કે રંજનબેન ભટ્ટ થોડાક સમય પહેલા એક વિવાદોમાં ઘેરાયા હતા, તે કારણસર તેઓને ભારતીય જનતા પાર્ટી રિપીટ નહીં કરે અને આજે ભારતીબેન પંડ્યા છે તેઓને સૌથી પ્રબળ વડોદરાની સીટ માટે દાવેદાર માનવામાં આવી રહ્યા હતા. તેઓમાં હાલ જે સમાચાર આવ્યા છે તેમના સસ્પેન્ડના તે ખૂબ ચોંકાવનારા છે. જો કે તેનું કારણ શું છે તે બહાર આવ્યું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે અને તેમનો કોઈ પણ કાર્યકર કે નેતા પાર્ટી લાઇનથી વિરુદ્ધમાં જાય તો પાર્ટી એક્શન લેતી હોય છે અને આ તેના સીધે સીધા સંકેતો છે. જોઈએ હવે આજે જ્યોતિબેન પંડ્યાને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેનું શું કારણ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.